આ તો બરોબર ને પૂછ્યો તે તે જઈ ત્યાં ખાઈ લેવું હ.
તો જ એટલે
તો એને ગમો
શું લેવા?
ખાવા
અને પેલું ખેતરમાં કોમ બતાવી દે
નહીં ચોઈ ગયો તો શેતરમાં હું
તો તું ભટકી દે
ચોય ગમમાં બેસવા ગયો તો ભાઈબંધો જોડે
તે હવે તમ ખરીદવું આવે એ કોમ તમ નહીં કર્યું?
ખાવા આવ્યો તો હું
શું ખાવાનું હોય? ઓ હરસેલા પડ્યા ખાઈ લે.
હશે નહીં ખાવાના મારે આગળ એમાં ખા.
તાણા એમ નહીં, પેલું કોમ કર્યું તે ખેતરમાં બતાવી કોમ પૂરું કર્યું કે ના કર્યું?
એ તો શેતર તો આમાં આવ્યું, ગોમ આમાં આવ્યું તો
ગોમ શું આવે પણ કોમ પૂરું કર્યું કે ના કર્યું? મેકલો તને તો ખાવા બાવાનું નહીં મળે.
નહીં, હજુ બાકી છે.
તું જતો રહે હેઠ, પૂછ્યો રે તું.
તો જતું જ રહેવું, નહીં રહી રહેવું.
આ હાથ જા, જતો રહે હેઠ, આવતો જ નહીં તું.
આ હેડું હું
જા હેઠ. હા
હવે મારે તો કઈ નહીં ઊંઘવાનું. લે ટ્રેક્ટર કોનું પડ્યું? લઈને નાહી જાઉં, ટ્રેક્ટર લઈને નાહી જવું. તો ચાવી તો હા નહીં, ચાવી કશું બારવાનું હોય ને આગળ જવા દે. લે આય પડ્યું, આય લઈને નાહી જાવ. એટલે આ લોક મારેલું હો, નહીં ચાવી કાચ વાકેલો આ એટલે આ ખુલ્લું હો, આ એટલે અંદર લોક વાકેલું હો. હા તો તે સ્ટીરિંગ જ ચાવી લાગે નહીં અંદર, નહીં ચાવી. લાય નેરવા દે મને આગળ. લે ઉભાડી ગયો.
पाँच सौ रुपये लगेगा।
नहीं है
वो तो ले लेंगे, देखेंगे आपका
मेरे पास तो कुछ नहीं।
निकल जाए।
जाओ जाओ जाओ।
એ આખો રે મને ઊંઘવા દે, ઊંઘ આવી એક તો મને બરોબર નહીં. છો વચ્ચે આવીને પડી તું તાક તાક ધ્યાન નહીં ઊંઘવા દેતા તને.
અરે ઊંઘવા દો ને,
એક તો મારે ઊંઘ બગાડી.
ક્યારથી મને ક્યારથી કાઢી મેલ્યો એટલે હું નહીં ઊંઘવા દે, ઊંઘવા દો ને.
ચમ કાઢી મેલ્યો?
હું રોડ પર બે હાલત પડવા દઉં, ઊંઘવા જાય ને તમારે
ના હુજા તો હુજા, રોડ પર નહીં પડવું હોય હુજા.
એમ તાણ.
કોને પક્ષી લાગે હ મોય ને વાપર તું આયકણ ઊંઘ, હું મારો લે બીજો ખાટલો લઈને આવતા ને.
હા સારું
આ તો જતો નહીં હોય, બેજે પાહો હોય, ઊંઘી રહેજે શાંતિથી.
સારું.
હું આવું હો, બીજો ખાટલો લઈને આવું. અને લા વાપર બપરા, અને હું ખાટલો લે તો બરોબર હ, પણ તને તને ઘરે કાઢી મેલ્યો મને તો કે
હા મારા કાકા મને બોલ્યા મેં કોમ નહીં કર્યું ને એટલે.
એટલે કામ તો કરવું પડે તાણ.
એ તો શેતામાં પેલા એરંડા પોરવાના હતા ને એટલે.
તે ના જોઈ મેં ઘરે કાઢી મેલ્યો, અને તે ઘરે કાઢી મેલ્યો તો રોડ ઉપર મરવા જતો તો.
હોવા તાર શું કરું તાર?
ના ના, જ્યાં જેની વાત ખોટું ના લગાડાય. તું ઊંઘ, હું આવું હેઠ હો.
સારું.
હું ખાટો લેતા આવું તમે એટલે બીજો. એ હારું હેઠ.
લે કનુભા, એ કનુભા, ઉભા થો કે.
હા, લવ થયું, ઝઘડો થયો શું જોઈ તાણ શું થયું?
હા, તકડો નહીં થયો, થવામાં તો જબર થયું હ. થયું નહીં એટલે થતે થતે રહી ગયું હ.
કોઈ થયું શું ગામમાં?
ગામમાં નહીં, આપડે પેલા નહીં, આ હોય સગુભા, એમને પેલો તતુરો નહીં પડ્યો એટલે રોડ ઉપર પડવા જતો તમે વાત કરે હ.
તાણ હા હા, ચો પડ્યો? ના હોય એવું
તાણે ઘરે કાઢી મેલ્યો હતી. તારે મારા ખાટલામાં ઊંઘ્યો તો મૂકો તું આવ્યો કે હું આવું કહું, મને તો એવી વાત કરીને હું તો બીવાઈ ગયો તો.
ના હોય, મારે જબર કરી દીધું.
એ તો એ તો કહું તાણ.
શું કરશે તાણ હવે?
હા, તાણ એને હવે કોઈક રસ્તો કાઢવો પડશે ને તાણ.
શું કરશું? પણ આપણે શું રસ્તો કાઢશું? સગવા હવે સગવા આગેવાન નહીં, શું એનો છોકરાનો રસ્તો નહીં કાઢી કાઢતા આપણે શું કાઢશું?
પણ એ નહીં, એ સગુભાને આપણે બધા ભેગા થઈને સમજાવીએ. સગુભા આમ રાખે એના ઘરમાં કાઢી મેલ્યો હ તાણ.
એવું શું કરશું? તો લેવડતા
લે હળો ઈકનજી હળો, ખાટલો ઉભો કરજો ઓય, તો કૂતરો ના જાય મોય. બસ અહીં રાખો. લે હળો.
અરે ઓમ જે હે ને તો મારું ઓમ જવું હે, આજ નહીં લેવું.
લે તું અત્યારે શું કરી તું? હા,
હું મને મને તમે છોડો ના કરે પણ લે, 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 મારે નહીં જીવવાનું આગળ એટલે ઈ
તો જઈ તું? હા, લે તું જઈ તો કરે તારે?
લે લે સોરો મને આગળ ગયો.
હા,
લે
લે તું અત્યારે તો જઈ તો હું થયું તને?
લે લે પણ ઉભો થા દે, આગળ જો
તને હું થયું પણ?
મારે આગળ મને જીવવું. લે પણ
લે ચમ નહીં ચીપું પણ હોય, હું થયું કે પેલા?
મને કશું નથી આકારી ગયો.
હા, તો હેડ્યો તાન તું
હોવે હું જઉં રોડ ઉપર,
શું લેવા રોડ ઉપર અત્યારે?
ખાલી ની ઓટોમાં જઉં.
અત્યારે ઓટો મારો આમ પાછો હેડ ઘરે, આમ પાછો.
હોવે નહીં મારે આબુ આકારી ગયો.
એટલે અરે
લે.
ઊંઘ્યો તો તું આ એટલે ઈ ચો જો
જો હા, તો છે ધતુરું ચોકન દેતા
આલા આટલામાં તો મને કે આટલા ની ઊંઘ્યો છે. અરે બહુ ઊંઘમાં તો લાગે મને એવું જ હતું.
પેલા પાર પાર પેલા તો નહીં પડે અંદર.
ના તલામ ના જાય. અરે ચોકન જવાનું કહેતો તો ખબર હે?
હા,
રોડ ઉપર જવાનું કહેતો તો.
ક્યાં રોડ પર કીધું કીધું ખબર?
ઓય આપણે નહીં હોય બાજુમાં જ.
હવે આપણા ગામનો રહ્યો રહ્યો,
હા ઈકણ કે હું તો મરી જાઉં એમ કહેતો હતો કે રોડ ઉપર પડીને.
આપણે જઈ હળો તાન ફટાફટ.
હળો ઈકણ હળો ઈકણ હળો.
એ
લે
લે ફુલાજી, આવું હોય કે
લા ફુલાજી પકડો લે. અરે જો
લે કચરા ઉપર લે.
એ ભોરે લે, ભોરે ભોરે ભોરે, માર જોડે ભોરે ભોરે.
લે ઓના ઉતર્યો.
એ નહીં, આ હારું રસ્તામાં ધોકો લીધો ને આ ભોરે ભોરે.
લે ચાલુ ભલે તો આને ભેગું તો આલે હમણાં.
એ નહીં, હું આવું આવું લે, ખાટલામાં તો ઊંઘાડતો ને મેં ખાટલા મેં ઊંઘાડ્યો તો તને.
ખાટલા નામ લઈ લેવાના બધા.
મને ઈચ્છા નથી, મારી ઈચ્છા નથી.
હા, ચોકડે ચોકડે.
તમે બોલે બા
અલા બાત તો નહીં પકડું આ તો શીખર.
બસ બસ હવે ઓને
એ નહીં, એ નહીં, એ નહીં, મેં તને ચોકડ ઊંઘાડ્યો તો તે ઓય હું લેવા આવ્યો?
ખાટલામાં અલે અરે હિસકાણા હોમે મને
પણ તે ખાટલા મેં ઊભો લાગ્યો
ઓને જાડી બુદ્ધિ પાહી, ઓને જાડી બુદ્ધિ હે ભાઈ, ખબર નહીં પડતી ઓને ચકરી હે.
પણ અરે અરે જતો તો ચોકણ અરે
ચોકડ જતો તો
મારે મરી જવાનું મારે મારે
રોડ ઉપર પડવા શું હજુ તો
એટલે આ ઊભો નાખા હમણાં પોઠાય હમણાં. ઓય ઊભો રે, હું શાંતિથી ઊંઘાડી તું, કણ ઊંઘતું નતું.
ઓને પકડા હોય.
ઓય પડે હવે રોડ ઉપર કેમ તો મરવા તો એમ કહેતો હતો.
હું
એમ કીધું તમે?
તો મને તો બે ધોકા જ વાળા.
મેં તમને શું કીધું તું?
સાચી વાત, સીધી વાત. ઓન પેલા જાડી બુદ્ધિ ઓને ખબર નહીં પડતી, ચકરી હે રે.
એટલે ચાલે નતો જતો ગોનું મને મારવા આવતો હતો. આ તો
હું અમને હે ને પેલા સગુભાન બોલાવવા પડશે તો જ મેળ આવશે.
સગભા હોય, સગભા સગભા બધાને આપણે ઘરે ઘરે જઈને બધાને કી આવો, આપણું કામ હોય તો ઓને પેલા હાલો
એ નહીં, પેલા હે ને ઓને ઘેર લઈ ગયો, ઘેર લઈ ગયો.
મને લઈ લે એટલે
પેલા એક તમે ખાટલા મને ઊંઘાડી દીધો.
છોડો ખાલી, તમે જો ધ્યાન નહીં આવતું, તમે ખાલી છોડો ખાલી.
લે એક હાથી દિયો એટલે
હેલો આવ.
એ નહીં, ઓરે એને ચાલો, પેલા બે બાકી ચાલો ચાલો ચાલો. એટલે ચાલો કઈ
લે
લે જોજો.
ના
આ પાડા રહ્યો.
લે
ઉપાડો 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 ઉપાડો. લે આર્યો આર્યો આર્યો, હાથમાં હાથમાં દે ને, હાથમાં
લે આ બાજુ આવો, આ બાજુ એ આ બાજુ આવો તમે.
હારી ચાલ, હારી ઉપર ફરે કે
પગ પરાય. કેવું લાગે આર્યો? પેલો ગોપાલ મારો પાર એવું લાગે ને,
પેલો કોનો વજન કેટલો પાડો આવ્યો, આનો વજન બધો પાછ બધા
અરે
આવું લાગે.
સાઈઝ કેટલું આર્યો આર્યો.
અલે તું તું કરે લે
ઉભો થાય, ઉભો તું પેલા ઉભો થાય ને હવે તો કણે તને તો જોકા ઊંઘાડ તો ઊંઘું નહીં યાર.
લે સગભાન બોલાવીએ તાણ હવે.
તાર કાકો તો કરે, તાર કાકો તો કરે.
મને
એટલે ઓના ફુલાજી ભાઈ હવે તમે ખાટલા મુંગાડી તાણ હવે.
ખાતાને પેલું ગોદડું પડ્યું હોય ને એવું રાખજો.
વાહ વાહ ચાલો. એ
એને હોય બે હાર. એ ના ફુલાજી, તમે સગુભાન બોલતા હો,
હા
સગભાન બોલી આવતા તમે
સગુભાઈ બોલાવતા
સગુભાન બોલતા હો જો તમે.
તમે હારી મિલ
એ હારું હેડો.
અને મેલવા દે હારું. હવે લાકડું કોમ આવી જાય છું, રસ્તામાં મળી મેળ આવી ગયો ને
કોમ આવશે નહીં, જબર કોમ આવશે નહીં.
અરે ગાવા કમાશે. ઓના આપણે ઓને ઓને આપણે વાતો કરીએ છોકરાને, સગભાન છોકરાનો
જબર કોમ આવશે. હા, પણ હવે એના હંગા શું વાતો કરે?
જાડી બુદ્ધિ વાળા, હા જાડી બુદ્ધિ વાળા.
હા, પણ એના હંગા શું વાતો કરે?
હું આવડ્યો.
લા એ માના લા એ ભાઈબંધ, લા છોકરા,
લે હું ઓને
આ પકડજો લે.
મારું હે, મારું હે, મારું હે.
લે
લે એ એ મેં તને નહીં માર્યો, મેં તને નહીં માર્યો, મેં તને.
એમને મને મેં તને જો ચોડી યાર, મેં તને નહીં માર્યો, મેં તને માર્યો, મેં તને માર્યો જ નહીં, મેં તને નહીં માર્યો.
થઈ ગયો બા.
પેલા એમને માર્યો તો ખબર ને તને?
તે હું નતો પણ હું તો હતો. પેલું પડ્યું, કોક પડ્યું.
પડ્યું નહીં લે, ખાટલો શું લાવડાવો કે? ચાલો ચાલો
લા ગુલાબજી, જોજે વિફર્યો. હા,
કોને પકડ્યો આવું?
ચાલો ચાલો, ખાટલો ચાલ્યો
પેલો વિફર્યો. હા, જોજો,
ચાલ્યો, હવે ના છૂટો.
બગડ્યો
ખાટલો લઈ લીધો.
લે લે તું.
હવે ઓય બે, ઓય બે, ઓય બે,
જાડી બુદ્ધિ વાળો બગડ્યો.
આ સોળ ફરી પણ
બે, ઓય બે, ઓય. ચાલો ચાલો, સબુ પાન આપા દે એક વખત પેલા પટકાર દઈએ એમને.
જાડી જાડી બુદ્ધિ વાળો બગડ્યો.
અડધી રાતે ઊંઘ બગાડી છે.
હે, પેલો ગુલાબજી તો પણ જ્યાં
સબુ પાછે લે, પેલો ગુલાબજી ચાર ના બોલાવા ગયા.
મને હાથમાં ચેર રાખો તો તારે સુધરશે.
હા,
લે
નખવાન મેં બળ વધારો હોય પાછું. જાડી બુદ્ધિ વાળાને બહુ બળ વધારો હોય.
બોલ વધારો ને મારા મત તો કમ હ. ફેદરું કોણ ફેદરું?
લે મોગરાજી, ગુલાબજી, પેલા પેલા છોકરા હું તો ક્યાંથી કહી ગયો મથુરાને, અને મેં કોમના કરી કાઢી મેલો, ખાવાય ના આલ્યું, મને તો ચિંતા થાય.
હા હા
ચોકન આખો જોવે છે ચોકન ના હોય.
એટલે હેડો કેવો તોફાન કરતો તો મને તો બે ધોકા ચોડે હોય કર રોડ પર મરવા ગયો તો એ તો.
એટલે આ હું તો એને ત્રણ બાજરીના રોટલા મરચું વાલ્યું હોત ને તો આ ખાઈ સોના મને હુઈ દોત.
હા, સારું હતું પણ આ કેટલો ફાયદો હોય કર.
આ ભૂલ જ મારી હે, મેં કાઢી મેલ્યો. પણ હું શું કહું, એને થોડું કામ તો આપણે કરવું પડે મોગરાજી, ગુલાબજી.
લે હાલો હવે પછી વાતો કરજો.
ચોકન કેટલે હે?
એ રે પેલા એમના આપણા ફુલાજી કાટલે ઓવો જબર તોફાન કર્યું યાર,
એટલે મારે બેટા તોફાન કરી શું કોઈ? એટલે હું તો એને બાજરીના રોટલા અને મરચું વાલ્યું તો સારું તો ખાઈને પડ્યો તો મારે તોફાન કર્યું હોય.
જબર તોફાન કર્યું યાર.
આ છોકરા બધાને કોઈ ગોતતો જ નહીં.
કોઈ ગોતતો નહીં જાડી બુદ્ધિનો.
એટલે મેં તો એને બાજરીના ત્રણ રોટલા મરચું વાલ્યું હોત ને તો સોનો મને ખુલામ ખાઈને પડી ગયો હોત.
તો હા, ખાઈને હુઈ રહ્યો.
આ ભૂલ જ મારી હે. કેટલે હે?
આ જો, આ જો, તમે આવા
માર્યો ખબર હે? મેં નતો માર્યો તને, મેં નતો માર્યો,
આ છોકરા, ઓય બરા બરા, મેલ મેલ,
પણ મેં તને નહીં માર્યો,
પકડો યાર.
મેલ મેલ.
નતો માર્યો.
બગડ્યો જોજે રહ્યો.
દો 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 બે બે કરો.
આ શું કર્યું તું? આ કેમ નાટક કરે? આ બધાને તો અડફેટે ધરાય છીએ. હા,
લે રે.
બોલ હવે મારો મને મને તોડી તું ખાટલો તોડ્યો, મને તો ખાટલો તોડ્યો.
હા, બોલ. આ કેટલા પોતા તું ગોતતો નહીં એની વાત ના.
આ ગાડી બુદ્ધિનો ના ગોઠ.
પણ તમે આ પોઠે પોઠે મંડી પડ્યા હોત તો ના શું ગોઠે?
પણ આ તો તમારો છોકરો હતો એટલે,
આ આવડું મોટું ખોટું શા માટે રાખ્યું હે?
તમારો છોકરો હતો એટલે, બાકી અત્યારે તો ખબર હે ને હમણાં ઢોલ વાજી ગયા
પણ એને થોડો મેથી પાક તમારે આલવો તો ને.
હા, એટલે મરવા જતો
હોત. કેટલું કેટલું તોફાન કર્યું તમને ખબર હજી?
રોડી રહી શકવા હોય કે નહીં ગાડી તો તું તો કોણ એટલે
તાણ
હું તો તોય નતો યાર, રોડ પર ઓટોમાં નતો ગયો.
એટલે એમ તે ખાધું
ઓટો મારવા નતો ગયો.
તાણ
તો કાં જોતો ફુલાજીયા
મરવા ગયો તો હમણાં સવારે હમણાં ઢોલ વગાડો તમારા.
મરવા ગયો તો મરવા.
ના હોય
હવે તો ચાલી ઊંઘાડ્યો તાણા
લે
મંડપે બોધા એમ
હોય નેટ.
ધોળા કલર નો.
નહીં. આ હું તો બાજરીનો રોટલો મરચું આલ્યું હોત તો તું ખાઈને હું તો ના હું તો ખૂણામાં બેસીને.
તાણ હું જ ના
હા, તો તાર નાહી કાં જવું પડે લે?
તો ખાલી.
એ તો એમને એ તો હું તને ક્યાં કહી ગયો હું, પણ આશી રાતની મને ચિંતા થાય.
હા,
તું તો કોણ હતો તે?
પણ એ નહીં, તમારો હવે હારું હારું ખવડાવો એટલે જાય નહીં તોય.
સારું સારું હોય. એટલે શું સારું સારું ખવડાવો મોગરાજી, ગુલાબ ગુલાબજી આ મરચું રોટાઈ ગોઠતો તમે હારું હારું તમને બધાને ફોફે ચડાયા.
તાર
આ બધા આખી રાતે તમારી આ પથ્થર ફોડા હે.
પણ આ તો જાડી બુદ્ધિ હે, પણ તમારો તો બુદ્ધિ હક નહીં.
પણ દાડી બુદ્ધિ છો રહી, તમે એમ કહો હારું હારું. આ બાજરીના આખા એક એક મહિનામાં બે મણ બાજરી અને એક કિલો મરચું સાપોટી જાય હારે.
જતી છે
આ
જો તો તમને ઘરમાં મારે બસો ગ્રામ રોટ પડ્યો હોય ને તો મારા માટે ખાવાની તો રોટલા હાથે કરીને ખાઈ જાય હારે.
એ નહીં
એક મહિનાનું વફળો, એક મહિનાની બે મણ બાજરી અને બે કિલો મરચું સાપોટી જાય હે. અને તમે કે હારું હારું ખવડાવો તો તમને તો વધારે ફોફે ચડાવવા રે.
ના પણ તમે મૂકું તાન એક હાથે તમ ખાટલો આમ આમ ફીવરા હાર્યો.
તો પછી તારે તમને ખબર નહીં, તમે કે હારું હારું ખવડાવો, શું હારું હારું ખવડાવો ને?
લે મન તો રોડ, આ રોડ ઉપર નતો ગોતતો મન તો.
અરે હારું હારું ખાય દાવ ના, હમણાં તો મરચું રોટલો જ બરાબર હે.
પણ એ નહીં, તમે આખા ગામમાં કહેતા ફરો ઓમ હન ઓમ હન
એવું હા બરાબર હે, પણ થોડું
પણ બીજા
તાણ
હા, વાંધો તો
છોકરામાં તો તોડી નીકળ, હમણાં ફટલે તોડી નીકળ જતા નહીં
તાણ
પણ ફુલાજી
મોકળાજી.
મને સંસ્કાર હારા આલ્યા નહીં તમે.
મારું શું કહેવું હે, થોડું ઘણું આપણા સંસ્કાર આલ્યા, પણ થોડું ઘણું હું શું કહું, શેતરનું આપણે થોડું કામ તો કરવું પડે ને.
સંસ્કાર એ છોકરામાં સંસ્કાર ને પછી બીજા ચોકન ક્યાં આવે?
આ તો હાલી ભાજી બે કટકારા કરવાની, ગમ આમ ફરીને આમ ફરીને આઈ બેઠા હોય.
એ તો કરવું પડે.
આ ગુલાબજી, આ ગુલાબજી ને બબે ધોકા
આ મફત ખાવાનું હે, મફત રોટલા તોડા હે તાણા.
પછી તું એને તાર કામ કરતો હોય તાણ
મેલ્યા એમ કે ગુલાબજી.
એટલે ઘરમાં મને પાંચસો લોટ નહીં રાખ્યો,
કામ કરતો હોય તો કામ કરતો હોય રખડી.
અલા પડશે, આ બધ પડશે.
નહીં રાખ્યો ઘઉંનો કે નહીં રાખ્યો બાજરીનો?
આ શું આવું તાન તમારા ઘરમાં?
કઈ ખેંચવા કર્યો, કશું કર્યું નહીં મને.
આ તો ખાલી આગેવાની મીમ ફરક ખાવા તો ઘરમાં ફૂંચી ખાવાય નહીં જતો.
એને ઘરને પેલા બહાર ના ખાતા ને સાપરાન તો
તો એ જ ને તાર બાયણા સાપડે સાપડા બાયણા પેલો મિયાણી ઓઠવાતેલું રાખે હારે
મેળી કટકો બાઉ બધું વચ્ચે કટકો.
એટલે આપણા ફુલાજી એવું નહીં કહેતો હું હું બધું કરાવું, પણ મને થોડું ઘણું આપણે ખેતરનું કામ તો કરવું પડે કે ના કરવું પડે?
તાણ
એ કરે તો બધું હું કરાવું બિયાન.
કરવું પડે,
એ તો તમારે
તો તમે
એને ગમે ફરવા દઉં અને બધે ફરવા દવા દઉં.
શીખવાડવું પડે, તમારે
તો તમે દોડી દોડીને
તમે કર્મ બહાર નહીં
શીખવાડવું પડે.
બીજા ઘરે ના જતા રહે એમ કહું, દોડી દોડીને બીજા ઘરે ના જતા રહે હારે.
રહ્યા દેતો એને.
પણ એ નહીં, આખા ગામમાં કોઈ જાગતું નહીં ને આ ચાંદનો મને હેરાન કર્યો ખબર હે.
બધાને બધાને હેરાન કરે ને.
તે ઓના મને સમાચાર મળ્યા કે આઠ જણા મને અડીએ ચડાયા હે, ફોફે ચડાયા અડધી રાતે, કોઈને કઈ ગોઠતો નહીં. મને સમાચાર મળ્યા બિયાલ. મોકરાજી ગુલાબજી મને કહેવા આયા.
હવે હવે ઓને હે ને હવે ઘેર લઈ જઈને
હવે આ તો
તમે હવે નહીં રહો
ખવડાવો.
તમે ના ચડાવો એટલી વાર તમે વર રાખજો હવે.
ફુલાજી, મોકરાજી, કનુભા, તમે હવે એની કોઈ ચિંતા કરશો નહીં ધતુરાની.
હા
એ જવાબદારી હવે મારી, એના ઘરે હું લઈ જાઉં અને સુખ શાંતિ એના ઘરે જઈ મરતું અને બાજીના ત્રણ રોટલા એને હું આલી
હા
પણ મરચું ના બાજરીના રોટલા બધા તમારે ઘેર લઈ જઈને ખવડાવો.
અને ખવડાવું.
પણ હવે એના વચ્ચે ઉઠાડો, મારે હવે ઊંઘ ચડી તો મને.
એટલે એ બધા
આ કશી ના આવજો ખાવાનું આટલું.
ધતુરા લે હેડ આપણા ઘેર, હેડ તને હેડ તારા માટે જો ભણ ઘરમાં આપણો લોટ પડ્યો હોય ને ત્રણ રોટલાનો, એ તને ત્રણ રોટલા કરી આલું અને મરચું કરી આલું.
તમારે તમારે ખાવા આલવું હોય તો આલો.
હો લે હેડ હવે.
ખવડાવો કરીને.
હવે તમે તાર કરી આલો તમે તાર.
અને એમને ઊંઘવા દે બીજાને. હવે હવે હેરાન ના કરતો.
લે હવે.
શું કીધું?
આ ખાવા બાબતમાં રિહાઈ જાય રે.
હવે તમ તાર ત્રણ ત્રણ રોટલા એવા સાપોટ, આમ જબરદસ્ત સાપોટો, મરચું બરચું બધું હેડ.
હા મારું જીજે ટુ. હા ટુ હા.